ktv વિશેષમાં સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે સાયલા તાલુકાના સુદામડા વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગે ગેરકાયદે ચાલતી બ્લેક ટ્રેપ ખાણ પર મોટો દરોડો પાડી બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખાણમાંથી મશીનો, ડમ્પરો અને પિકઅપ સહિત કુલ બાર વાહનો ઝડપાયા છે. તેમજ એક્સપ્લોઝિવ પણ મળતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. હાલ ખાણને બિનવારસી બતાવાઈ રહી હોવા છતાં માલિકી બાબતે સેટિંગની શંકા ઉઠી છે અને ખાણમાં થયેલ ખોદકામનું માપન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ખાતે ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગર દ્વારા આકસ્મિક રેડ કરી. ખાનગી જમીનમાં પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે કે બ્લેક ટ્રેપ ખનીજનું ઇલીગલ માઇનિંગ કરી અને ભરતા હોવાનું માલુમ પડેલ છે. જગ્યા ઉપર ટીમ આવી ત્યારે સ્થળ પરથી લોકો ભાગી ગયા છે. બિનવારસી હાલતમાં નવ ટ્રક અને બે હિટાચી જપ્ત કર્યા છે. માપણીની કાર્યવાહી ચાલુમાં છે અને ત્યારબાદ માપણી કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અંદાજે કેટલા કરોડનો બધો થઈને મુદ્દામાલ થશે?
માપણીની પ્રક્રિયા પત્યા બાદ ટ્રક તેમજ ચોરાયેલી ખનીજનું એ વેલ્યુએશન કરીને એના આધારે એનું માપણી નક્કી થશે.
આગળની કાર્યવાહી આપની શું રહેશે સાહેબ?
આગળની કાર્યવાહીમાં ખનીજ જમીનની માલિકી પ્રસ્થાપિત કરી, ખનીજ ચોરી થયેલી એની માપણી કરી, ત્યાર પછી એ લોકોને નોટિસ આપી દંડકીય કાર્યવાહી કરવામાં આવશે. જો દંડ નહીં ભરે તો પોલીસ ફરિયાદ અને કોર્ટની રેવન્યુ રાહે વસૂલાત કરવામાં આવશે.
હાલ જેટલા ટ્રક છે તેના ડ્રાઈવરો માટે શું કાર્યવાહી થશે?
આરટીઓ સાહેબને પરામર્શ મારીને ટ્રકના માલિકને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. આઈડેન્ટિફાઈ થયા બાદ જપ્ત કરીને સુરેન્દ્રનગર ખાતે સીઝ કરીને રાખી મૂકવામાં આવશે. અત્યારે
એક્સપ્લોઝિવ કંઈ મળેલું છે આ જગ્યા ઉપર?
હાલમાં એક્સપ્લોઝિવનો કોઈ એવિડન્સ નથી મળ્યા. ટીમ સર્ચ કરે છે, મળશે તો એની આગળની કાર્યવાહી અર્થે પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવશે.